હેલો એવરીવન, હું છું Rashmi Jha, practicing counselor and therapist. Exam, right? આ પરીક્ષાઓ શું છે? પરીક્ષાઓને તમે કઈ રીતે લો છો અથવા તો હું કઈ રીતે લઉં છું, આપણે કેવી રીતે લઈએ છીએ અને કઈ રીતે લેવાવી જોઈએ? પરીક્ષાઓ તમને નથી ગમતી? ઓકે, મને એક વાત જણાવો કે પરીક્ષા વિના જ જો કન્ટિન્યુ ઉપર ચડાતું હોય, જેવી રીતે એકવાર થઈ ગયું, રાઈટ? કોરોના વખતે લોકડાઉનમાં આ વસ્તુ થઈ, એ કેટલા અંશે ઉપયોગી અને લાંબા ગાળે એ કેટલું મજાનું છે, કેટલું આનંદદાયી છે અને કોના માટે મજાનું છે? ઓકે, તમે 100 મીટરની દોડ કોમ્પિટિશનમાં ભાગ લેવી તમને ગમે છે? ઓકે, અને એમાં કોણ વિનર બનશે એની એક્સાઇટમેન્ટ પણ તમને રહી છે? ઓકે, એની ટ્રોફી પણ તમને ગમે છે? ગ્રેટ. તો my dear friend, એમાં કેમ એક્ઝામમાં પડો છો? ગીલી દંડાની રમતમાં કોણ વધારે જીતે ને કોણ વધારે સારું એ કેમ કરો છો? મેચ જોવી કેમ ગમે છે તમને? <laughs> સી, આ જે એક્ઝામ્સ છે ને, એ જ છે કે જે તમારી ડ્રાઇવિંગની કુશળતા તમને નો અહેસાસ તમને પોતાને પણ કરાવે છે અને તમને વધારે સારો, વધારે સબળ, વધારે સજ્જ ડ્રાઈવર બનાવે છે. પરીક્ષાઓ એ મારી દૃષ્ટિએ એક સેલિબ્રેશન છે, યસ, પણ આ સેલિબ્રેશનને કોણ એન્જોય કરી શકે, કોણ એની મજા લઈ શકે કે જેણે એનું પ્લાનિંગ વ્યવસ્થિત કર્યું હોય, જેણે પોતાનું ફંડ બરાબર બનાવ્યું હોય, જેનું બજેટ પરફેક્ટ હોય, જેની આખી ડિટેલિંગ પરફેક્ટ હોય. See, on the spot, on the stage તો તમારા હાથમાં કે કોઈના હાથમાં 100% કંટ્રોલ છે જ નહીં, પણ એની તૈયારીમાં જ તમે કચાશ રાખો એ તો ખોટું છે ને? તો બસ, અત્યારે જ્યારે તમારી એક્ઝામ ચાલુ થઈ ગઈ છે, તમે એ સફરમાં જોડાઈ ગયા છો, તો સૌથી પહેલાં heartiest congratulation to all of you, because તમે સાબિત કરી ચૂક્યા છો કે તમે યોગ્ય છો અને તમે એક નસીબદાર વિદ્યાર્થી અને નસીબદાર બાળક છો. યસ, જેને કુદરત અનેક રીતે સપોર્ટ કરી રહ્યો છે અને તમારી સફળતાને, તમારી ઝીણી ઝીણી પ્રોગ્રેસને પણ કુદરત ઉજવી રહ્યું છે. તો તમે પણ આને ઉજવો અને તમને શુભેચ્છાઓ એટલા માટે કે હું દિલથી ઈચ્છું છું કે તમારા પ્રામાણિક પ્રયત્નો અનેક ગણા થઈને તમને ભવિષ્યમાં ફળે અને સમાજને, સમગ્રને એ સ્વીકૃત થાય, દેખાય, એ રીતે ઝળહળે અને એના પહેલાં તમને પોતાને તો સંતોષ અને આનંદ આપે જ. ઓકે, સો કાઉન્સેલર એટલે કે your inner voice, તમારી અંતરાત્માનો અવાજ એ હંમેશા તમારી સાથે હોય, કારણ કે એની ભૂમિકા એ જ છે. Thank you so much, good luck.